ધાનેરા તાલુકાના સરહદી અને રાજસ્થાન રાજ્યની સરહદ પર આવેલા વાસણ ગામમાં ગરીબ અને શ્રમિક પરિવારો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. પાણીના ટેન્કર પર આધારિત પરિવારો પાણીની માંગ કરી રહ્યા છે. ધાનેરા તાલુકાના ગામડામાં પાણીનું સંકટ વધી રહ્યું છે. ઉનાળાની ઋતુની શરૂઆતની સાથે જ ગ્રામીણ વિસ્તારમાંથી પાણીનો પુકાર પડી રહ્યો છે. ધાનેરા તાલુકાના વાસણ ગામમાં પ્લોટ વિસ્તારમાં રહેતા પરિવારો ટેન્કર આધારિત પાણી પોતાના ખર્ચે મેળવી રહ્યા છે. ગુજરાત સરકાર મોટા ઉપાડે જાહેર કરે છે કે નળ સે જળ યોજના આધારિત ગામડામાં પણ ઘરે ઘરે પીવાનું પાણી આપવામાં આવે છે, પરંતુ સરકારની યોજનાઓ કઈ રીતે કામ કરી રહી છે તે માટે વાસણ ગામની મુલાકાત લેવી જરૂરી છે. પ્લોટ વિસ્તારમાં ઘરે ઘરે પાણીના કનેક્શન તો છે, પણ પાણી આવતું નથી. શ્રમિક પરિવારોએ પોતાના ઘરે પાણીની ટાંકીઓ બનાવી છે, જેમાં જ્યારે પાણીની અછત સર્જાય ત્યારે પોતાના ખર્ચે ટેન્કર દ્વારા પાણી લાવી રાખતા હોય છે. હવે વિચારો, ક્યાં ગઈ સરકારની યોજના? પાણી મેળવવા માટે મહિલાઓ અને વૃદ્ધોને આમ તેમ ફરવું પડે છે, કારણ કે એક ટેન્કરની પાછળ સાતસો રૂપિયા જેટલો અંદાજિત ખર્ચ થાય છે. આવી મુશ્કેલી સાથે પરિવારો તંત્ર પાસે પાણીની માંગ કરી રહ્યા છે.
પાણી નહીં આવે તો બાર મહિના બે વાર થયા પાણી નહીં કે તું પાણી રાડ વીતે, પાણી ઝીલવા ધોવા પીવા, પાણી પીવા માટે પાણી નથી છે.
હા હા.
હવે શું કરવાનું મારે? જે તમારે કરવું હોય એ કરો સાહેબ.
હા. શું
પાણી રાડ વીતે અમારે, અને હવે તમારે જે કરવું હોય એ કરો. અમારે પાણી આવવું જોઈએ, બીજું કોઈ નહીં.
કયો વિસ્તાર કહેવાય? કેટલા પરિવાર રહેતા હશે હોય આગળ?
પરિવાર તો હશે ઘણો તો નહીં, પણ બસો પરિવાર એ.
હા
હા, બસો જણનો પરિવાર એ, બસો જણ પરિવાર બધે તારે મરે છે. હા, પાણી હાલ અમારે પાણી સગવડ જોઈએ, બીજું કોઈ નહીં જોઈતી.
શું વ્યવસ્થા કરો પછી પાણી ક્યાંથી લાવો એમ તો?
પાણી તમારે ગમે અહીંયાથી મેલો, અમે તો લાવે કુવા મારતી ફરે ફરે ટંકર ન આવે, હજાર હજાર રૂપિયા ટંકર હાલ.
હા હા
અમે મજૂરી કરો, ટંકર પૈસા હાલે કે પાણી ન આવે કે ઘરે કરે? શું કરવાનું અમારે? કહો હવે તમે કહો જ એમ કરો.
પત્ની પાણી કદી ઉપડે બાપા, પાણી નહીં ઉપડતો મારાથી.
હા
બીજું કોઈ સમસ્યા નહીં. ખાવા પીવાની તો મજૂરી કરવા પડી, કોકરે ઘરથી પોલો આટો લાવવાનો, પણ આ પાણી કડાથી લાવવા?
હા.
પાણીની પૂરી તકલીફ એ કે પાણીનો કોક કરો. આ કહો અમે તો અમે બધા એ કોઈ હો ઘર એમ તો તકલીફ વાળા તો ગમે તકલીફ હે.
કેટલા ઘરમાં તકલીફ હશે આ રહ્યા?
પાણી રોડા માથે ઘણો પડ્યો હોય, ટોકા પાસે ઘણો પડ્યો હોય, પણ ઘરમાં કોઈ રે નહીં.
હા હા.
ટંકર લાવે ને નમાવે તો હે.
ધાનેરા તાલુકામાં પાણીનું સંકટ સર્જાયેલું છે. એ જ સમસ્યા સાથે સરકાર દ્વારા પાણી માટે કરોડો રૂપિયાની યોજના અને કામો આવે છે, પરંતુ તાલુકા પંચાયતના બાંધકામ શાખા અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે યોજનાઓ ગ્રામજનોને ઉપયોગી થતી નથી. વાસણ ગામમાં પણ પાણી માટે બનાવેલ પરબમાં પાણી નથી.
આપણે આ છેલ્લું ગામ વાસણ આવેલું છે રાજસ્થાનની બોર્ડર ઉપર, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. આપણે ગામમાં બાર મહિને દસ બાર પરબ આવે છે, પણ લેકિન કોઈમાં પાણી નથી આવતું. બધી પરબો ખાલી પડી છે. ખાલી એકમાં સ્કૂલ પાસે પર બેમાં પાણી આવે છે. બીજું ટાંકામાં ઢોકળા ખુલ્લા પડ્યા છે, એમાં કબૂતર મરે, વીંટો કરે, પછી કબૂતર બેન એ બધું સાપ બાપ અંદર જાય તો બધા આખા ટોકાનું ઝરવા થઈ શકે. એ પછી આખું ગામ પીએ. જો ગામમાં અમુક જગ્યા પાણી જાય, અમુક નથી જતું, પીએ તો થઈ મરી જ જવાનું, એની કોણ જવાબદારી લે?
તો સ્થાનિક પંચાયત નહીં આપતી ધ્યાન આ બાબતે?
પછી સ્થાનિક પંચાયતમાં પંચાયતમાં કોઈ આવતું જ નથી.
હા હા.
હા, આવે તો કલાક પંદર મિનિટ આવે, લોક મારીને જતા રહે. હા,
શું રજૂઆત છે તમારે?
કે આ બધી આ પરબો ચાલુ કરે, પાણીની ભરે, બધું પાણી આવે. પાણી આવે તોય બસ થોડું ઘણું આવે, એ બધા પાઇપો ફૂટેલા, કોઈ પાણી છોડે તો બધું પાઇપમાં લીખી જાય બધી. હવે આ પરબ એ પરબમાં શું કહે કે પાઇપ લઈને આલો, જો બોર ચાલુ કરે એનો મન કે અમને એક દિવસ કહેતો કે પચીસો રૂપિયા પગાર, પચીસો રૂપિયામાં શું આખો દાડો એ ગામમાં ધક્કા ખાય? એનો પગાર બી પણ વધવો જોઈએ. બધા ગામમાં હે એ પછી સો રૂપિયા લેવા એના કરતો જો સરકાર આલે.
વાસણ ગામમાં રહેતા હાજાભાઈ પાણીનું ટેન્કર રાખે છે, જે પાણી લેવા માટે રાજસ્થાન રાજ્યની હદમાં જવું પડે છે. છેલ્લા એક વર્ષથી વાસણ ગામમાં ગ્રામજનો પીવાના પાણી માટે રજડી રહ્યા છે.
અને આપણે પાણીની સાતસો સાતસો રૂપિયા દે ને તો તકલીફ ઘણી છે પાણી મેં.
હા
અમારે પાણી કઢાઈ લાવવું, રાજસ્થાનથી લાવે, અમે થાક્યા પણ.
હા
હા, કોઈ ટંકર વાળા હું બોલો, આજે ભાઈ બોલો.
હા. કયો વિસ્તાર કહેવાય? ક્યાં ક્યાં નાખવા જવાનું? કેટલા સમય, કેટલો?
આ બાર મહિનાથી પાણી આવતું નથી સાહેબ.
હા.
હા,
અને કેટલું ચાલે એક ટેન્કર નખાવે તો પરિવાર?
એક પંદર દાડા કે પંદર દસ દિવસ ચાલે, વધારે નહીં ચાલતું.
એટલે કેટલા ટેન્કર નાખતા હશો તમે મહિનામાં આ વિસ્તારમાં?
આ તો ઘણા નાખતા હોય છે એમ તો રાજસ્થાનથી લાવો, દાડે વીક બી પૂરે થાય, વધારે થતા નહીં.
હા.
ઘડો ઘડો પાણી હાલા, વધારે બધા હાલતા નથી.
વાસણ ગ્રામ પંચાયતમાં વહીવટદારની નિમણૂક છે. જોકે ગ્રામજનોના જણાવ્યા અનુસાર વહીવટદાર કે તલાટી વાસણ ગ્રામ પંચાયત તરફ આવતા નથી. વાસણ ગ્રામ પંચાયતમાં પડેલો કચરો સાબિતી આપે છે કે વાસણ ગ્રામ પંચાયતના તાળા ખુલ્યાને ઘણો સમય વીતી ગયો હશે.
આ જો ગામની પંચાયતમાં મોટા મોટા લોક મારેલા છે. વિપરજોડ વાવાઝોડાનું ફોર્મ ભરવાના ત્યારે આવ્યા હતા તલાટી સાહેબ, બી કોઈ આવતું નથી. હા, આ છેવાડાનું છેલ્લું ગામ છે, જોવાની પરિસ્થિતિ, પાણી પાણી અહીં કોઈ સુવિધા નથી. પંદર દિવસે કદાચ કલાક ભરી આવતા હોય તો ખબર નહીં. બાકી જો કચરો કેટલો પડ્યો પંચાયતમાં, કોઈ વ્યવસ્થા નથી. આ છેલ્લા ગામ છેવાડાનું ગામ છે વાસણ ગામ.
વહીવટદાર મનીષાબેન કોઈ દાડો વાસણ નહીં આવે ને ઓફિસ કોઈ દાડો ખોલી નહીં ને અમારા કોઈ દાડો વાસણના સમાચાર લીધા નહીં ને અમે પણ ફોન કર્યા કેટલાય, પણ કોઈ ફોન ઉપાડે ને જવાબ હારા આલ્યા ને તે આવે ને કોઈ બી પાણીનો નિકાલ લાવે. વેચાતી પાણી નમાવાનું કેટલા દાડા ધંધા ધંધા ડાઉન પડ્યા. એ પછી આ વાસણની અંદર કોઈ દાડો આવે ને ઓફિસ ખોલી ખોલી નહીં એમાં આવે ગામમાં આવે. તે મહેરબાની કરીને પાણીની સગવડ કરો, રોજ ફોન કરવાના ના આવે.
વાસણ ગામમાં આવેલ બોરવેલમાંથી પ્લોટ વિસ્તારમાં પાણી આપવામાં આવતું હતું. જોકે બોરવેલમાં ખરાબી સર્જાતા ગ્રામ યોજનાના સત્તાધીશોને બોરવેલના સમારકામ માટેનો પણ સમય નથી, જેના કારણે આજે વાસણ ગામના ઘણા પરિવારો પાણી માટે હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. સ્થાનિક ગ્રામજનો જણાવી રહ્યા છે કે જાણે વાસણ ગામ ધાનેરામાં આવતું ના હોય એ પ્રમાણે કામ થઈ રહ્યું છે.
વાસણ ગામના ધાનેરામાં એવું લાગતું નથી કે વાસણ ગામ છે, પણ વાસણમાં પાણી આવતું નથી. પાણીની સમસ્યા બહુ છે. બોર બારે દસ સાલથી ચાલુ હતો, પણ બે વર્ષથી આવી પરિસ્થિતિ છે કે મોટર ખોલીને ચાલુ કર્યો તો બે મહિના પાણી આવ્યું ને આઠ મહિનાથી બંધ પડ્યો છે. બોરમાં પાણી છે છતાં પાણી બોરમાં મોટર નાખતા નથી. એવો અમારો પ્રોબ્લેમ છે. આ બોર ચાલુ હોય તો અમારા પ્લોટ વિસ્તારમાં પાણી રોજ આવે, પણ આવો પ્રોબ્લેમ છે કે પાણી મોટર નાખતા નથી કોઈ અને કોઈ આગળથી કાર્યવાહી કરતા નથી. આ અમે સમસ્યા છે કે આ પાણી વિશે અમે બધા બોલીએ છીએ.
કોઈ તલાટી કે વહીવટદારને
તલાટી બલાટી કોઈ આવતા નથી. અમારે એક બેનને ફોન કરે, બેન કે આવી જશે, બધું રિપેરિંગ થઈ જાય, પણ કોઈ એનો રિપેરિંગ કરતો નથી.
કોઈ આવે પંચાયતે કદી?
પંચાયતથી કોઈ આવતો નથી. પંચાયતને કહે કે કંટાળી ગયા અમે. પાણીની બહુ પ્રોબ્લેમ છે.